પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. વિશ્વાસના શૂરવીરોની યાત્રામાં આજે ઈબ્રાહીમ અને સારા વિશે જોઈશું, જે વિશ્વાસથી આધીન થનારા અને આજ્ઞા પાળનારા હતા. તેનું ફળ તેમને એ મળ્યું કે તેઓ વિશ્વાસના આદિ પિતા કહેવાયા. અહીં આઠમી કલમમાં લખ્યું છે તે પ્રમાણે વિશ્વાસથી ઈબ્રાહીમ જે સ્થળ વારસામાં પોતાને મળવાનું હતું ત્યાં જવાનું તેડું મળ્યાથી આજ્ઞાધીન થયો. એટલે પોતે ક્યાં જાય છે એ ન જાણવા છતાં ચાલી નીકળ્યો. ઉત્પત્તિ બાર અને એકમાં ઈબ્રાહીમને તેડું મળે છે, તેના માટે આ અજ્ઞાત અને અદ્રશ્ય વચન દ્વારા મળેલું તેડું હતું, જેના પર તે વિશ્વાસ કરે છે. અજ્ઞાત એટલા માટે કે ઈબ્રાહીમ એક એવા પરિવારમાંથી આવે છે કે જે અન્ય દેવોની સેવા કરનાર પરિવાર હતું. યહોશુઆ ચોવીસ અને બે, તારે યહોશુઆએ સર્વ લોકોને કહ્યું, ઇસરાયેલના ઈશ્વર યહોવા એમ કહે છે કે પૂર્વકાળે તમારા પૂર્વજ એટલે ઈબ્રાહીમના પિતા ને નાહોરના પિતા તેરા નદીની પેલી બાજુ વસતા હતા અને તેઓ અન્ય દેવોની સેવા કરતા હતા. ઉત્પત્તિ અગિયાર સત્યાવીસથી બત્રીસ કલમમાં ઉલ્લેખ છે તે પ્રમાણે તેઓ કાસદીઓના ઉર પ્રદેશમાં રહેતા હતા. આ ઉર પ્રદેશ પ્રાચીન મેસોપોટેમિયન સંસ્કૃતિનું કેન્દ્ર હતું, જ્યાં ખાસ કરીને લોકો અન્ય દેવોની પૂજા કરતા હતા. ઈબ્રાહીમના પિતા તેરા પણ તેમાં સામેલ હતા. ઈબ્રાહીમની કહાનીમાં સૌથી મોટી ખાસિયતની વાત એ છે કે ઈશ્વરે એક અન્ય વિશ્વાસી ઘરમાંથી આવતી વ્યક્તિને તેડું આપ્યું અને તેને વિશ્વાસનો પિતા બનાવ્યો, જે બાબત દર્શાવે છે કે ઈશ્વર કોઈ પણ વ્યક્તિને પસંદ કરી શકે છે અને તેનું જીવન બદલી શકે છે. ઉત્પત્તિ બાર એક અને બેમાં ઈશ્વર ઈબ્રાહીમને તેડું આપતા કહે છે, તું તારો દેશ તથા તારા સગા તથા તારા પિતાનું ઘર મૂકીને જે દેશ હું તને દેખાડું તેમાં જા, અને હું તારાથી એક મોટી કોમ ઉત્પન્ન કરીશ ને તને આશીર્વાદ આપીશ ને તારું નામ મોટું કરીશ અને તું આશીર્વાદરૂપ થશે. ઈબ્રાહીમ માટે આ અજ્ઞાત અને અદ્રશ્ય વચન છે અને તે પણ તેનું સર્વસ્વ છોડીને ચાલી નીકળવું કે જે દેશમાં સુખ સગવડભર્યું જીવન છે, સગાઓ છે, મિત્રો છે, અને એમાં પણ તે અન્ય વિશ્વાસી પરિવારનો છે અને તેડું આપનાર ઈશ્વરને તેઓ ભજતા ન હતા અને એ ઈશ્વર તેને ક્યાં લઈ જઈ રહ્યા છે તે સ્થળની પણ તેને ખબર નથી, કોઈ માહિતી નથી.
આજના સમયમાં આપણે અજાણી જગ્યાએ જતા પહેલા તેનો નકશો જોઈએ છે, તે સ્થળ વિશેની માહિતી એકઠી કરીએ છીએ. ઈબ્રાહીમે એવું કશું ન કર્યું અને ચોથી કલમ પ્રમાણે તે યહોવાના કહ્યા પ્રમાણે નીકળ્યો. તેની જગ્યાએ આપણે હોઈએ તો શું આવી રીતે નીકળીએ? આપણી પાસે સ્થિર આજીવિકા હોય, ભૌતિક સુખ સગવડો હોય, સારું ઘર હોય, સારું વાતાવરણ હોય, તો શું આપણે આપણું સગળું છોડીને ઈશ્વરના તેડાને આધીન થઈ અજાણ્યા દેશ તરફ પ્રવાસ કરીશું? ઈબ્રાહીમે આ સગળું છોડ્યું અને તે ચાલી નીકળ્યો. આ તેના વિશ્વાસનું પ્રથમ પગલું હતું, જે પગલાએ તેને વિશ્વાસની એક મોટી યાત્રા માટે તૈયાર કર્યો. આગળ નવમી કલમ, વિશ્વાસથી તેણે જાણે કે પરદેશમાં હોય તેમ વચનના દેશમાં પ્રવાસ કર્યો અને તે જ વચનના સહવારસો ઈસાક તથા યાકૂબની સાથે તે રાવટીઓમાં રહેતો હતો. તેણે વિશ્વાસથી વચનના દેશમાં પરદેશીની જેમ પ્રવાસ કર્યો અને તેના દીકરાઓ કે જેઓ પોતે પણ ઈશ્વરના આપેલા વચનના સહવારસ હતા તેઓની સાથે તે તંબુઓમાં રહ્યો, જેનો ઉલ્લેખ ઉત્પત્તિનું પુસ્તક તેનો બારમો અધ્યાયને આઠમી કલમ અને તેરમો અધ્યાયને ત્રીજી કલમમાં જોવા મળે છે. કેમ કે દસમી કલમ પ્રમાણે તે ઈશ્વરની આશા રાખતો હતો. ત્યાં લખ્યું છે, કેમ કે જે શહેરનો પાયો છે, જેના યોજનાર બાંધનાર ઈશ્વર છે, તેની આશા તે રાખતો હતો. તે માત્ર ઈશ્વર પર જ ભરોસો રાખતો હતો. કેમ કે પંદરમી કલમ પ્રમાણે જે દેશમાંથી તેઓ નીકળ્યા તે પર જો ચિત્ત રાખ્યું હોત તો ત્યાં જવાનો પ્રસંગ મળત ખરો. મતલબ તેઓ પાછા જઈ શકતા હતા. તેઓના માર્ગમાં ઘણી મુશ્કેલીઓ આવી, પણ તેઓ ઈશ્વર પરના વિશ્વાસમાં અડગ રહ્યા. કેમ કે સોળમી કલમ પ્રમાણે તેઓ વધારે સારા દેશની એટલે સ્વર્ગીય દેશની ઈચ્છા રાખે છે અને તેથી ઈશ્વર પોતે પણ તેઓના ઈશ્વર કહેવાતા શરમાતા નથી, કેમ કે તેમણે તેઓને માટે એક શહેર તૈયાર કર્યું છે. અગિયાર અને બારમી કલમ પ્રમાણે સારાએ ઈશ્વરની વચનબદ્ધતા પર અતૂટ વિશ્વાસ રાખ્યો, એવા ઈશ્વર પર જે અશક્યને શક્ય બનાવે છે. અહીં ઈબ્રાહીમની સાથે સાથે સારાના વિશ્વાસની પણ વાત લખવામાં આવી છે, કેમ કે તેના વિશ્વાસને પણ ઓછો આંકી ન શકાય, કેમ કે તે ઈચ્છત તો ઉર દેશમાંથી નીકળતી વખતે ઈબ્રાહીમને રોકી શકી હોત, પણ તેણે એમ ન કર્યું અને તે પોતાના પતિ ઈબ્રાહીમની સાથે ચાલી નીકળી, જે તેનો ઈશ્વર પરનો વિશ્વાસ બતાવે છે.
તેઓ હવે ઘરડા થયા છે. ઈશ્વરે વચન આપ્યું હતું, આકાશના તારા જેટલા, સમુદ્રના કાંઠાની રેતી જેટલા તારા સંતાન થશે. તો એ વચન હવે કેવી રીતે પૂરું થશે? શરીરની રચના પ્રમાણે સ્ત્રી અમુક ઉંમર પછી બાળકને જન્મ આપી શકતી નથી અને એ રીતે સારા બાળકને જન્મ આપી શકે તેમ ન હતી, કેમ કે તેની ઉંમર ઘણી થઈ ગઈ હતી. અને એટલે જ ઘડપણને લીધે અહીંયા બારમી કલમમાં તેઓ માટે મુએલા જેવો શબ્દ વાપરવામાં આવ્યો છે. મતલબ તેઓ હવે ઘરડા થયા છે. એક સમયે સારાએ ઈશ્વરના વચનને હસી કાઢ્યું હતું. ઉત્પત્તિ અઢાર અને બારમી કલમમાં, અને સારા મનમાં હસી અને બોલી, હું ઘરડી થઈ અને મારો પતિ પણ ઘરડો થયો છે, તો શું હવે શું મને હર્ષ પ્રાપ્ત થાય? તેમ છતાં હિબ્રૂ દસ અને ત્રેવીસ પ્રમાણે તેણે વચન આપનારને વિશ્વાસયોગ્ય ગણ્યો અને તેથી જ ઈસાકના જન્મ પછી ઉત્પત્તિ એકવીસ અને છમાં તે કહે છે, ઈશ્વરે મને હસાવી છે. નૂહના વિશ્વાસની જેમ સારાનો વિશ્વાસ પણ જગતને ખોટું ઠરાવે છે. વિજ્ઞાનની વાત અહીં ખોટી ઠરે છે, કેમ કે તે ઘડપણમાં પણ બાળકને જન્મ આપે છે. આગળ તેરમી કલમમાં લખ્યું છે કે તેઓ સર્વ વિશ્વાસમાં મરણ પામ્યા, તેમને વચનના ફળ મળ્યા નહીં, પણ તેમને દૂરથી જોઈને તેમનું અભિવંદન કર્યું. મતલબ આકાશના તારા જેટલા, સમુદ્રના કાંઠાની રેતીના જેટલા સંતાનો તે નરી આંખે જોઈ શક્યા નહીં, પણ દૂરથી જોઈને અભિવંદન કર્યું. મતલબ વિશ્વાસની આંખોથી તેમણે જોયું. નરી આંખે વચન પ્રમાણેના સંતાનો ન જોયા અને એમાં પણ એક જ સંતાન હતું અને તેનું પણ અર્પણ ઈશ્વરે માંગ્યું. તો હવે ઈશ્વરની વાત પર વિશ્વાસ કરવો કેટલું અઘરું થઈ પડે. એક તો ઘડપણમાં એક બાળક થયું અને તે પણ ઈશ્વર માંગી લે તો આગળ વારસો કેવી રીતે જઈ શકે? અને ઈશ્વરે કહ્યું હતું કે ઈસાકથી તારો વંશ ગણાશે અને ઈસાકનું તો ઈશ્વર અર્પણ માંગી રહ્યા છે, તો વંશ આગળ કેવી રીતે વધશે? ઈબ્રાહીમે કોઈ શંકા કરી નહીં, કોઈ દલીલ કરી નહીં અને અઢારમી કલમ પ્રમાણે એકના એક પુત્ર ઇસ્હાકનું બલિદાન આપ્યું, કેમ કે તેને ઈશ્વર પર ભરોસો હતો. ઓગણીસમી કલમ, કેમ કે મુએલાને પણ ઉઠાડવાને ઈશ્વર સમર્થ છે એમ તે માનતો હતો અને પુનરુત્થાનના દ્રષ્ટાંત પ્રમાણે તે તેને મળ્યો પણ ખરો.
તારણ પામ્યા પહેલાંનું આપણું જીવન ઇબ્રાહીમના પહેલાંના જીવન જેવું અવિશ્વાસી વ્યક્તિ જેવું જીવન છે. શું આજે આપણે ઇબ્રાહીમની જેમ ઈશ્વર પર વિશ્વાસ કરી ઈશ્વરને આધીન એવું જીવન જીવી શકીએ છીએ? ઇબ્રાહીમના જેવું અર્પણ કરી શકીએ છીએ? આજે આપણે આપણા જીવતા ઈશ્વર માટે કશું અશક્ય નથી એવો વિશ્વાસ કરવાનો છે, જેથી કરીને આપણે પણ ઇબ્રાહીમની જેમ વિશ્વાસી વ્યક્તિ તરીકેનું જીવન જીવી શકીએ. પ્રભુ, આ બાબતો સમજવા આપણ સર્વની સહાય કરો. આમેન.